બા તો વર્તાતા નથી, જાણે બાર વાટું ખેલવા નીકળ્યા એવી તૈયારીઓ કરી લીધી બા.
ચટણી કાઢું
નકર પછી મોઢું બળતરા કરે એટલે ઈ સેફટી
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
રાખવી.
ચટણી થઈ રહી હતી, હવે ખાંડી તઈ થાય. રમેશ કે આવો મૂંગો કેમ દીધો બારવટિયાનો?
બરાબર.
હું મૂંગો દેવો પડે ને આખામાં ઉડે મોઢામાં.
હા, પછી શું?
ઉમતા ચટણી ખાંડી નથી મરસાઓની, તો કોઈ ખાંડવી નથી પડી.
હમ.
તા તો દરાવું ચાલુ થઈ ગયું. એકાદ વાર તારી મમ્મી મેં ખાંડી હતી થોડી થોડી, એ થોડી થોડી જ આમ.
ઠીક હે. ઓલા ઓલા લાલ મરચાં લઈને ટૂંકમાં પાવડર બનાવ્યો એમ ને ખાંડણીને?
હા હા હા, નકર પેલા તો બધા માણસ બધા ખાંડી ખાંડીને જ કરતા.
હા
માણસને અમારે ચટણીઓ નથી ખાંડવી પીડ્યું, નથી ઘાંટીથી દરવા પીડા ને નથી સાઈ જડી પીડી. તારા બાબા ને તારા બાપુ કે એ કે છોકરા જડ્યો તો એ કે કઈ માખણ નહીં રે બાઈ જડ્યો તો.
હા, બરાબર. હમ. ઝેડકો ના લાગે હે ભાઈ.
<laughs>
એટલે
આપણા વડા શોખીન હોય.
તો હું કહું ગાય નું હું તો હારું, આપણે એટલી તો કાંઈ
એટલે ટૂંકમાં હા.
બાકી ખાંડવી નથી. કાકાને લીંઘો હતો ને ઓફરીમાં, એ ખાંડવા જતા ને આપણે એમાં ઓલી ઓહરી હતો લીંઘો.
હમ. લીંગો એટલે આમાં અટાણે અમારે જેવડાને ખબર ના હોય.
હા, ઓલી ગાયર હોય ને અટાણે હવે સો થઈ ગયો, ગાયર હતી.
હા, ઓહરીની કોયર.
હા, એમાં આમ ખાડો ઝુંડો કરીને કાં ઓલા કંઈક ઓલા લોટાના પિસ્ટન ના
હા, ઠીક હે.
લાકડાના ના હોય?
આવતા
હા,
હા, ઈ હોય
એ નાખી દઈએ.
ઠીક.
બેહાડેલ હોય. હા,
હા હા
હા, નકર ઘણી જગ્યા ઓલા લાકડાના ના આવતા, પછી ઘણી બાઈ ઊભા ઊભા મંડાણી હોય
હા, લાકડા ના આવે એમ કે. હા,
હાથી મોટા
જબરદસ્ત.
હાંબીલું હોય,
એટલે એને હાંભીલું જ કહેવાય ને, ખાંડવાનો દસ્તો હોય એને.
હાંબીલાથી ખાંડતા.
હા,
હા.
આમ અમારે નથી ખાંડવી નથી પીડી ચટણી કોઈ દી, ને દરવું નથી પીડ્યું.
હમ.
બાકી પેલા વખતમાં તો બધે ખાંડાય છે ને હા દૈરાય છે, પણ એમ કઈ કાંઈ નથી કરવું પીડ્યું.
હા, નકર મોટા ઘાંટુડા હતા ને. હમ.
ઘંટીએ 4-4 વાગ્યામાં ડોહ્યું બેહી ગયું હોય, એ તારે કીર્તન લલકારતી હોય ને ભજન નીંદર ઉડાડતી હોય.
એને પછી હું મોકલતું હોય, ઉકલતું હોય, કઈ વાંધો ના આવતો હોય.
એ તો ઉકલાવું જ પડે ને.
ક્યાં જાઉં, પેટ તો ભરવું ને ઓલા બધાનું.
બરાબર. અમે વાહિંદા કરતા ને તે કઈ ઓઢવાનું નહીં, ઓલા બોસિયા ધાબરા હોય ને એ ઓઢીને વાહિંદા કરતા.
હા, અટાણે આપડા નસીબ હારા હે ત્યાં ઓટોમેટિક છે.
હવે તો અમે ને અમે એટલે પહેરીને રખડતા હોય
બોસીએ.
હા, એ તો
એમ કે.
હા, એ તો સમય સમય
જી પ્રમાણે.
હા, ને તઈ ઓઢવાનું કઈ નહીં, આમ બાંધવાનું નહીં, ટૂંકમાં ખુલ્લે
ભેગા ટૂંકમાં હાલતા હોય ને.
હા, એ તો
ખુલ્લું જ કામ કરવાનું ટૂંકમાં.
હા
એમ તો અટાણે
ને ગમે એવી ટાઈટ હોય તો એ કામ તો કરવું જ પડે ફરજિયાત એમ.
કરવું પડે. હા,
ને તઈ તા હું વલણ વધારે હતું ને કે ગામની રેણાકું તો આપણે વહેલું ઉઠી જવું ને.
હા, 4 વાગે, 3 વાગે.
હા, ભીડને ટાણે 4 વાગે ને 3 વાગે પછી તો જ અહીં તમે ટાણે પૂગી હગો, ન પૂગી ના હગો કઈ.
હા, 3 વાગે, 2 વાગ્યા સુધી. હા, ઓલા રેણાકતા ગામના હતા બધા.
હા હા, ગામમાં એટલે એમ તા ને.
ઓલા આપણે ત્યાં હમણાં આવ્યા હતા, કેવા નામ, મલુનાની માં ને, ઈ નતા કેતા કે અમે અહીંયા ખૂબ કામ કર્યું ને ઈ ગામમાંથી અહીંયા વાડી હાલીને જ આવતા.
હા હા, હાલીને જ આવતા.
હા
હા, એ કે હવારમાંથી સિક્કા પકડાવે છૂટાઈ કે દુકાને કંઈક લેતા જાય.
સમજી કે હા, તઈ તો હવે હું આઠાના રૂપિયો ઈ તે હતું
હા
પાવલી નાઠાના હતા મેનતા.
છોકરાઓને. હા, ને આમ છોકરાના ભાગ્યમાં આમ સારું કહેવાય ટૂંકમાં.
દહિયા
હા, ના સમય સારો હે એમ.
એક તો રૂપિયો
હા, સમય સારો કહેવાય.
હમ
વાં ઓલા અમે સુરત ગયા હતા એક તો હાવ કટોકટી ને તાર બાબાએ હું આ દેવી મામા ની કે ના તો હાલ ના ના આપણે ભેહુંમાં કઈ ઠેકાણું ન
હમ.
આપડે તો લગભગ કોઈ દી ઠેકાણું આમ તો જો કે આવ્યું જ નથી.
ખાંગી ને બાંગરી ને એવી જ લઈને ગયા હો ને ભૂર્યું.
હા, ઠેકાણું કઈ. હા, એમને દૂધ તો હવે શું થોડું એટલીમાં બે ત્રણમાં શું હોય દૂધ જાડી મોટી હોય એમાં.
હા હા.
પછી જઈ ઓલે કઈ બીને રેખા અને રાખવા આવી હતી.
રેખાને રેખા ઝીણકી હતી ત્યાં ગયા હતા ને 6-7 મહિના.
હા, ઠીક હે. હા, 7 મહિનાની હતી, 6 કે 7 મહિનાની હતી.
હા.
તી વળી હું એમ કહું રેખા હારું કઈ બે એમ કીધી ને એક બિસ્કીટનું બંડલ લઈ દ્યો ને. હું કહું ના ના, રોટલો ને ચાય ને ખાઈ લે.
હાચવવી ફોરી પડે છોકરાઓને, હાચવવા જ ખરે ને કે ખાવાનું દઈ તો.
હા,
જીયન સાંભળે ને બા વાતું કરે.
ને બે બધા બકાલું લઈ લઈએ ને ઓલા તું નથી કહેતી કે આમ તો
હા, એવા અમુક અમુક ઘેર.
હા, બધા બકાલું લઈ લઈએ ને તીકડે રીંગણા હોય ને ઈ ઓલો જમરૂક લેવા, જમરૂક લેવા. હું તાર મામાને કહું કે ઓલા હવે જમરૂક આવ્યા લઈ લ્યો તો. પછી ઈ હુંઘા ભાવના હોય ટૂંકમાં.
હા,
ઈ વળી બે ત્રણ દી ઈ નવીન નવીન હાક તો કેવા ના લેવા, ઈ તો મોંઘા પડે ટૂંકમાં.
ઠીક હે. હમ.
હાવ કટોકટી.
છેલ્લે ક્વોલિટી હોય ને રીંગણાની તઈ પછી મામાને મોકલે બાગ હવે લઈ આવ હવે.
પછી દાયકા જોઈએ તો એમ કહું કે અટાણે ભગવાન નામી બધાને.
હા, ઈ તા તેથી તમે સુરત ટકી ના રહ્યા, નકર અટાણે આપડે અહીં બંગલો હોત બા.
હા, ઈ તા સાચી વાત છે, એમાં ખોટું નથી.
હા,
તે દી પાટો ખાવો જોઈએ ને, હું ભૂખા ત્યારે રહે તો થાય.
પણ
રોટલેથી જ ધરાવવાનું થાય.
બે હું આગ્રહ ખાધા હે ને.
નહીં,
ને કેન અહીંથી લઈ ગયા તા તેલનું, લગભગ તો અડધું તેલ પાછું ઈ કીધું ઈ તો
6 મહિના રહ્યા હતા કે 7 મહિના?
હાતક તરી આવું બધા.
ઠીક હે.
તો આપણે ઘર ગોવિંદભાઈ ટકી ગયા, નકર આમ તો ઘર બાયણે કોક નીકળે 6-7 મહિના પાછા આવે, અમે 8 મહિના પાછા આવે.
ના આવે ગોવિંદો ના આવે.
ગોવિંદ ઈનું થઈ જાય એટલે
હા, ઈ ટકી ગયો એમ.
હા
હા,
વાંધો નથી.
હા
ને ઈનામાં તૂટતું હોય તો તો પછી ગમે એ રસ્તો લેવો જ પડે.
ઈ ટૂંકમાં
હા, એ તો બીજું ગમે કરવું જ પડે.
હા
અહીંયા પેલેથી આમ ભણવા નીકળી ગયો તે દીનો ઘેરે રહ્યો જ નથી.
હા હા, રહ્યો જ નથી.
હમ
પણ નકર આવી રીતે પછી છોકરા તો જવું પડે ને.
હા, ઈ તો
હમ. એટલે ટૂંકમાં રાધુ એના ઉપરથી એ કહે છે.
હા હા, કે અહીંયા છોકરા અહીંયા રહ્યો હોય 2-3 વરસ ને પછી છોકરા જીણકા હોય ને પછી ગયું હોય ને એને કપાણ દી.
હા, ઈ તો એને કહે ને એમાં સાચી વાત. હા હા, એને દે.
હા.
આમ તો ઈ પેલાથી દિયો ગયો એટલે બહુ કપાણ ના દે ટૂંકમાં.
હા હા, એટલે પોતે ભણ્યો બાર, પછી નોકરી કરી તે દીનો બાર, પછી લગ્ન થયા ને ત્રીજે દી વાંઢી ડાયરેક્ટ લઈને
હા હા.
બસ.
બાર.
એટલે અહીંયા રહેવું નથી પડ્યું એને, એટલે
હા.
એટલે વાંધો ના આવે
વાંધો ના આવે એમ.
હમ.
ને.
એને ન્યાને જ બધું સમજાઈ જાય ને.
હા
હા હા, એ તો બધું.
આ તો જીયાન ઓલું કરતો ને એટલે બધાની આજુબાજુના મને એમ કેતા ને કે રાધુબેન છોકરા માંદા થતા હોય, રડતા હોય, આવા જ હોય. અહીંયા જોગલભાઈ નો યુગ છે ને એ આમ નબળો ને જીયાન જેવો જ કે અમારે આમ જ હતો ઈ.
હા હા
હું કહું મને તો એમ થાય કે આ ઘેરે વયા જાય ને તો સારું કહેવાય.
હા, પછી રીએ નહીં એટલે તો આપણે છોકરા સારું થાય ને.
હા પાછા અહીંયા ટૂંકમાં કઈ વાંધો ના આવતો, ત્યાં ગયા પછી વધારે થયા, એટલે પછી મન જ આમ એમ થઈ ગયું કે આપણે ઘેરે.
હા, એમ થાય કે ઈ ખાય પીએ નહીં ને આમ થોડું કુવામાં બધી તકલીફ થતી હોય એટલે આપણે જ.
હા, પાછો કોરોના આવ્યો હતો
હા, બધું
હા, બધું ભેગું છે.
ભેગો થયો હતો.
ભેગું થઈ ગયું.
જીએ ને તમે ખંભાળીએ રહેવા ગયા હતા, ખબર તને?
એટલે જીયાન તો બધેનું કહે કે મીન ભાઈ ચલો ને કે આપણે ન્યા ખેતરમાં શું વાવતા ઈ.
હા.
હું કહું ન્યા ખેતરમાં રીંગણા વાવતા.
હવે જાઉં ખંભાળીએ રહેવા?
પછી બાપા ની ઘુમરો મારવા આવ્યા અહીંયા.
હે?
હા
બાપા આવ્યા તે હવે હું બે કાં દોઢ ત્રણ ભેહું એમાં કઈ ઠેકાણું નમરે. પછી કે આમાં જો જાઉં તો ટિકસ નું તો હોવું જોઈએ, નકર ટિકસ વિના બાપુ હું કે ભલે તઈ ટીકસું હું ગયો હતી પણ તોય એમ તો ઘરમાં જોઈને તા
મારા નથી, જો મારે નથી ને મમ્મી,
પણ હું ગયો એટલે બસ તે દી એમ માનો ને કે આજના 100 રૂપિયા ને તે દીના 10 રૂપિયા, એટલો તો એમ જ હતો.
ખરું ને. હા, એટલે ભાડા તા ભરવા જ પડે.
હા, એ બધી કિંમત એક જ.
ટિકસે હું એમ કહું કે હો, હું કહું ટિકસ નું થઈ જાય તો સારું, ન કહું આથી બાપા આગળ ટિકસ નું શું કર્યું, હું કેમ માખી.
કેમ માગવી ને?
ઈ પોતે કહે કે ભેહું રીધી નમરે ને ભીની માં રીધી નમરે.
ના, ઓલી બાજુ હોય ને આમ આમ કરીને નાખે.
એક જો રીધી વાળું કામ ભીની હોય ને કામ હાલ ભેહું હોય, તો એમાં એક રીધી વાળું નમરે ને એ ઊંધા જઈને નીકળું તો ભેહું ભેહું આગળ ઘુમરા મારતી હોય કે આને ને ડૂસો બધો વેસાતો લેવાનો. આમ રાધુ નદી હતી ને, નદીમાં અમે ભાર્યું કરવા જતા ખડનું, કે આપણે આ ડૂસો લેવો ઓછો ટૂંકમાં.
હા, ખડ લેવા જતા. હા, એટલે એવી પરિસ્થિતિ, પણ ભેહુંમાં દૂધ ને ભાવ ને આવી
Mummy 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 mummy
તો
જતા ને એટલે માણસને કઈ વાંધો
mummy mummy mummy
હા,
ના આવતો.
mummy
વાંધો ના હતો, પણ
પણ આપડે તો અહીંથી ભેહું
mummy mummy mummy
ભેહુંમાં
થોડી હતું.
mummy
હા,
ઠેકાણું નહોતું.
mummy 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 mummy.
એને ભેહું હારી હતી એને એમ કઈ વાંધો ના આવતો.
આ ઘરમાં અહીંયા હું ખેતરમાં લાવજો.
ને એમ તો તઈ ભેહુંની કાંઈ બધા કરતા ટૂંકમાં.
અહીંયા
ભેહું હારી હોય ને એટલે દેખાય.
એટલે ઓમ ઓમ
પાણી.
એમ તો આગળ અમે રહેતા ને ત્યાંથી આગળ આડીડાના રહેતા, એ બે જણા બોયની કાંઈ કરતા, તો ભેહું હારી હતી
શરૂઆત હતી ને.
એટલે તે દી બા ઈ જીને ફાવી ગયું ને રહી ગયા ને એને વાંધો ન થાય હોય, રૂપિયા કરી ગયા.
એમ. હા,
બાકી અટાણે હવે મૈયારામાં અન્ય કોઈ બહુ રહેતું નથી એમ.
એટલે રહેતું નથી હવે, ગામડું જ ગોતે છે બધા.
હા,
હવે તો ઘણા આવે છે ને પાછા.
હા
ખાણના ભાવ બહુ વધી ગયા
આ ઓલા લગભગ આવતા રહ્યા નેભા મામા કે આવવાના હોય હવે એક બે દિન.
એટલે આપણા ગામમાં ઘણા આવતા રહ્યા.
હા હા, ઘણા આવતા રહ્યા તે.
હા હા, ને આપણા ગામમાં એમ ગણતરી કરે કે અહીંયા આગળ તો આપણે આપણી જીગામાં ખાતર પડે.
હવે
હા, એટલે
હે,
એ હિસાબ વધી ગયા ને.
જમીનો હે બધે ને એ બધા એમ જ વિચાર કરે.
તમે જીગા ભલે થોડી હોય પણ તમારે એમાં ખાતરે પડે ને.
હમ.
ને ખાતર વિના અટકનું થતું નથી કઈ.
ના, ખાતર વગર કઈ ના થાય.
ખાતર વગર નહીં ને અહીંયા બધી સુવિધા આવી ગઈ દૂધની. પેલા અહીં કઈ નતું.
હા, પેલા ડેરીઓની સિસ્ટમ નથી ને એટલી કઈ.
કઈ નથી. હા
ત્યાં અમુક કે હા પાણીના પૈસા કર્યા હે, પણ બહુ પાણીના પૈસા ના કરાય ટૂંકમાં.
એ હારા નહીં.
એ હારા ના કહેવાય.
હા હા, ઠેકાણા ના વાપરી શકો તમે એ.
હા, ઈ બિચારા ઝીણકા છોકરા ને બધા પીતા તા હોય ને કોઈમાં જોઈને એ તો એમ કે ના મેં અમને તો દૂધ દઈએ ટૂંકમાં.
હા.
હા, તો આમ
હમ.
હા
બધું આવતું હોય તો બધા ડેરીએથી લેતા હોય.
હા, બાકી આપણે હું તો એમ કહું કે જે દેવાય ને એ સારી રીતનું જ દેવાય.
હા હા, દૂધ ચોખ્ખું દેવાય એમ.
હા હા, ને તમે મહેનત કરીને કરો ને એ ભગવાન એ ફળ કોક દી મળે.
મળે.
બાકી ઓલું એ પછી આ પાણીમાં એ રૂપિયો કરે ને એ હું બહુ બહુ પસતો નથી ટૂંકમાં.
હમ.
ઘણી જગ્યાએ એવું સંભળાય એમ.
જીયા, હું કી બા સાંભળે ને?
આપણે જીયાનને મૈયારું કરવા મેલું સુરત.
હાજી, તારે
હું ના ગયા.
ના ઈ ના.
ભણવું હે કે મૈયારું કરવું? હા
હે,
હું ના ગયા.
હા, પણ ભણવું કે તારે ભેહોનું કરવું એ કે ને?
તારે શું કરવું
આમાં નાખી દે કરી.
બોલ મંદિરે જાઉં છે.
બાલ મંદિરેથી ના હાલે કઈ હાવ.
પછી? એમ નહીં, આમ જો વડો થાય તઈ
તે મને કેમ?
કીમણું નહીં જાય. તો અહીં ઘેરે રહી તો અમે મૈયારું કરવા મૂક્યું ભેહું લઈ.
અટાણે હાલે હે ચટણીનું આગું કરવાનું લસણ વાળી.
હા હા, ચટણી અમારા ઘરમાં વધારે જોઈએ બધાને.
હા, ચટણી આમ તો જો કે.
ને જોઈએ લસણ વાળી જ ટૂંકમાં, કોઈને ભૂકી કે એમ ભાવે નહીં.
હમ. હા
હા, હમણાં થઈ રીત બધા મોઢા બગાડતા હોય.
હા
રસોડામાં ઘરે ને કે કઈ ખાવાનું નથી. ચટણી ડબલો દેખાતા તો હરખાતા હોય આમાં કેમ જાણે કઈ હોય.
હા
ઘરના ડબલાથી કે ઘીના ડબરાથી હરખાતા નથી, આવાથી બધા હરખાય ટૂંકમાં.
હા, પેલા ના જડતું ને તઈ ઘી હાટું ફાફા મારતા, હવે ઉખલું હે તો ખાવું નથી
હા હા હા
હા, હવે
બા.
હા, તઈ તો બિચારાઓને
ખાવું નથી.
આમ પેલા બધાને લોભ જ હતા અમને.
બધા માણસને લોભ જ હતા ને. હા, બધા બધા જીરી જીરી ખાતા ને ઘરે જીરી જીરી દેતા.
હા, એમાં રાજુભાઈ આવે તો હું બાકી આવ રાજ્ય આવા પછી વાત કરજો અહીં.
રાજુ ને અટાણે રાજુ ઘર ખાય નહીં ને ઘર ખાય તો રાજુ ને હારી પેટે જોઈએ ઘર નથી.
હા હા, રાજુ થોડું ઘણું ને
રાજુભાઈ જો ઘીન ઘર લઈએ ને એટલે લગભગ ઘર ખાઈ જાય ને ઘી તો એમાં રહી જાય વાટકા.
એને ઘર એને ઘી બહુ સોયતું હોય, ઘી બે જણા પાછું થઈ રહ્યું.
જોઈ જ ને.
એટલે ઘર ભેગું નાખે પણ વાટકા અડધો રહી જાય.
વાટકામાં એમને સોટલ જ હોય.
હમ.
જો ખાતા જાય તો અટાણે આની કઈક ડબલ બોડી હોય.
ના રે ના, તો આને લ્યો, તમે ખવડાવી લ્યો.
ઈ એટલું ખૂટાડી હું વગે તો
એ ખૂટાડી ના હકે.
તો ખાધેથી ના થાય. આ મને 35-37 વર્ષ બેસી ગયું.
અરે ખાધેથી ના થાય નઈ. તમારે લોટકું થવું હોય ને,
તમે ગમે એ ખવડાવશો, આમ જ રહેવું, આમ જ રહેવું.
તમારે લોટકું થવું હોય ને તો અમે દહીં ખાવાનું.
લોટકા થઈને કોણ હારવે છે? મને લ્યો, દોડવામાં કોઈ ના પૂગો તમે.
પણ
એમાં સાચું છે.
ના, ટ્રાય કરવી હોય તો લાગણી પછી કઈ.
હા, હાલ હાલ હાલ.
હા,
એટલે એમાં રમેશ ઓછો નહીં રહે થોડો.
દોડવામાં ના પૂગે રાજુ,
એવું ના હોય,
હવે
હા,
ગેરંટી દઉં.
ના, હવે
એ સાચું
અહીંથી ક્યાં સુધી હાલ તારે નક્કી કરી?
ગામ સુધી, ગામ સુધી,
હાથી ગામ સુધી છૂટ.
એટલે રમેશ કઈ શરીર ના કહેવાય કઈ. આ શરીર
શરીર આમ તો થોડુંક વધારે જ થઈ ગયું હે, પણ ટૂંકમાં તોય હજી આમ નડે એવું નથી એમ.
ના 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 નડે એવું નથી,
હા, બાકી હું હાઈટ પ્રમાણે થોડુંક વધારે પડે એમ.
ગામ સુધી જવાનું.
નકર
ખાધાથી કઈ ના થાય જેટલું છે ને.
રાજુ, તે પેલા શું ખાધું વડામાં? શું આપણે દેતા
હું
આ ઘીન ઘરમાં આપણે પેલા ઝીણકા હતા?
ઓ હા, એ તો હવે
ઓલું શું કેવાય,
હા, એમાં કઈ હે નહીં.
ફૂલી ને માખણ ને
ઓ એ તો બધા ખાતા.
હા, પણ તે દી ઈ જ હતું ને એમ, પેલા ઈ જ હતું.
ઘી ને ફૂલી તો બધા ખાતા હો.
હવે ક્યાં કોઈ ખાઈ થોલી તમ દીધી કોઈને?
ના, એને કા પાડ્યું ને પાઈ દેવાની ઈ રીતનું કા નાખી દેવાનું.
દેખીને
હા, પણ એ જ વસ્તુ છે, એટલે પેલા બધા ખાતા,
એનું કંઈક બનાવતા ને, તો એનું કંઈક બનાવતા ને તે ઘી
હે ના રે ના બનાવતા
હા
એમાં કંઈક નાખીને બનાવે નહીં જાણે.
ના, ઈ ઘી ને એમ કે આ ઘર નાખ્યો તો એમાં થૂલી નાખી દે તો અસર લાગી.
હા, કુલર બનાવે તો ઘીને હાટે ને આ થોડી નાખે.
હા, એમ કરી નાખતા ટૂંકમાં.
કુલર ખવડાવતા, બાજરાનો લોટ ને ઘી નાખતા થોડુંક ને બાકી થૂલી હોય ને ઘર, એટલે કુલર બની જતી મસ્તીની.
હા હા, એ કુલર થઈ જતી.
હમ.
તો હું પેલા ગમે એવું માણસ થોડું થોડું હતું ને તો એ આમ રહેતું, હું બધા નરવાઈ હતી ટૂંકમાં.
હા હા,
એટલે નરવાઈ તઈ જ હોય બા,
હા, આ મજૂરી માણસ છે એ બિચારા, એને ઘરમાં કોઈ વસ્તુ નથી તો એ ગાયનું સારું છે.
ઈ પણ બધી ઘરની જ ખોરાક સાદી.
એ નરવા છે.
અટાણે આપણે તેલનો ડબ્બો મહિનો દી નથી હાલતો,
હા,
હા હા
તેલ નુકસાન કરે.
અને તે દી કેટલું તેલ ઓછું ખવાતું.
એક ડબ્બો હોય તો લગભગ 2-3 મહિના હતો ટૂંકમાં.
હા, અને અટાણે તો સવારમાં બે ત્રણ વઘાર થાય, પછી હાંજે બધાને ફરજિયાત શાક જોઈ. બે જણા એમ કે અમે ધમકી દે કે આજ કઈ બકાલામાં નથી, ટમેટા થી ઓકરે ને પાલક થી રીંગણા થી ઓકરે ને તઈ
એ વાત સાચી છે, વાત સાચી છે. મેં કોઈ દી હજી કહેવાય એનો વઘાર નથી દીધો તેલ બાબતથી.
તમે નથી દીધું ના.
રાજુ નહીં દેતો, એમાં સાચું છે.
હજી રેકોર્ડ મને નથી સાંભળતો મેં આજ તેલથી
ઈ જી હોય એ લઈને ખાઈ લેવાનું, રાજુ વઘાર ના દે, એમાં સાચું.
હજી એને ટૂંકતા શીખોય નથી, શીખવું નથી, પણ તેલ બાબતથી મેં હજી કોઈ દી કોઈ વસ્તુ
એ તો હું તો છોકરાઓને એમ જ કહું કે રોટલી આપણી મોડી થાય, બરોબર? હું રોટલી મોડી જ કરું ને તો તમે એક હોપારી એક ઘી ને એક હોપારી એક ઘર ખાઈ લ્યો ને, તમારે બે
હા,
બરાબર હોપારીની,
રોટલી ખવાઈ જાય એમાં.
તો પછી આ માવો એકાદો વધે પડે એનો
હે એક હોપારીની ગયો, હોપારીનો ભાવ પૂછ્યો.
એ જ વાંધો આવે. એટલે તમને આ હોપાર્યું ને ચા નડે છે.
એટલે જ કહું ને.
હા, એને ભાવ પૂછ્યો.
ચા જો ઈ અહીંયા થડમાં પીડ્યો હોય તો બે દોઢે પીવાઈ જાય.
હા, બે સુધી હાલી જાય હો.
ના ના, બે જણા નહીં ત્યાં સુધી ખોદરી નથી હોતી. આજ રાજુભાઈ હું રસોડામાં હતી ને બે રકાબી ચા ની પીધી, મને પાકી ખબર હે.
હા,
સાચું બોલી જાય છે, ખોટું બોલ.
હવે રાજુભાઈ જોજે હો, આગળ ઉપાડી.
હા,
નથી, ખરેખર નથી પીધી.
ના પીધી મેં, મારી નજર સામે જોઈ. હું તો હું કહું હવે રાજુભાઈ ઉઠ્યા ને
એટલે આમ
પણ તમારે તો
મેં હારે ડાયરેક્ટ.
ચાનું ચલણ થઈ જ ગયું છે.
કેવું જોઈએ ને
હે
એ ચાનું ચલણ વધારે હે.
વાત. મોટો મેં હજી કોઈ દી બે અઢારી જ નથી પીધી.
એટલે આખી નહીં પણ દોઢ તો ફાઇનલ જ
થોડો ફૂટલો તફાવત.
ના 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 ના,
હોય.
ટૂંકમાં બીજી અડારીમાં
રાજુ વિડીયામાં નથી સ્વીકારતો, હવે કોઈક દીક લાઈવ રાખવો જોઈએ આને.
હા, ના, હું છૂટ દીધી છે.
અમારે સીસીટીવી કેમેરા ગોઠવવા રસોડામાં.
મેં હે ને, હા, સીસીટીવી કરો કે ના કરો, પણ હે ને મેં હજી હે ને બે અઢારી કોઈ દી હવારે દોઢે નથી પીધું.
બે ની રાજુ,
ના, આજ તમે એકવાર ચાની રકાબી, હા, આજ એની એક અડારી હું રસોડામાં ગઈ ને તે પી લીધી, પાછી બીજી રકાબી તમે નીચે મૂકીને ચા લીધો અને પાછો પીધો.
રાજુ તું ભૂલી જા, દોઢ પીતો હોય, દોઢ પીતો.
એ ખોટું.
જો.
ખોટું કઈ નહીં, હવે આપણે તો ભેગા હોય ને, કેવી વાત કરે લે.
નથી, ના ખોટું નથી.
તું નતો ભેગો,
પણ એમ નહીં
બે ત્રણ દી રાજુ,
હું એકલો જ હતો.
રાજુભાઈ, આપણે
અહીં બપોરે નહીં,
બે ત્રણ દી પોરે તે
કઈ
આપણે ખેતરમાં પીતા હોય તઈ.
હવારે
ઓય, હા, એ ખેતરમાં તો પીવાય જાય.
ને ખેતરમાં વધારે જ દે ટૂંકમાં. રાજુને હું કહું કે
ના ના, ખેતરમાં એટલે આ રહ્યું મોટો, વધારે ના ભાઈ.
બહુ વધારે ના દેવાનો.
હા, દોઢ બે દોઢ બે, કોક દીક બે, નકર દોઢ તો ફાઈનલ જ હોય.
ના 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 ના, મારે એટલે જોઈ જ નહીં ચાલે.
હમ.
સવારે એક દી મેં તને જોયો તો એક અડારી ફેરી ને પછી માથે ગુજરો નાખ્યો.
હા, એ જરાક જ નાખવાનું
હા હા,
હા ભલે જીરીક,
હોય.
હા, પણ એ બીજી વાર લીધો
પણ એ તમને એવા થઈ જાય,
એ હે ને ઓલી અડારી ઢોરાય નહીં ને એને હાટાનું હોય, એટલે અડારી પૂરી કરવાની.
ખરો.
પછી તમને એવા પડી જાય ટૂંકમાં.
આ ચા ની હગ નથી ચડતી ને ભાઈ, ન્યા લાચાર હે.
હા, આ અડારી હોય કવડી કવડી અડારી હોય ને અડારી કહેવાય.
તમે જી
એ ભેંસ ના ડોરા જેવડી અડારી હોય કાંઈ એકચ્યુઅલી.
અડારી તો સુદર્શન ચક્ર જેવડી હોવી જોઈએ, આ અડારી કહેવાય.
ને જો અમે ચા નથી પીતા ને એટલે અમને આ શિયાળામાં મીઠી વસ્તુ બધું મન થાય.
તો તમે નથી બહાર દીધી મારા
હમ.
ચા નથી પીતા ને ગમે એ હોય ને તો મન થાય મિષ્ટાન બહુ જ.
ઓલો સુરત ગયો ને અવડી અડારી દીધી. ના, સુદર્શન ચક્ર હોય ને એ.
સુદર્શન ચક્ર હોય. હા. પછી આખી ભરી હતી,
હા, એ તો ખરું.
ત્યાં ભરતી હતી એમ ને? એટલે ચા જોઈ તો ફાઈનલ
પણ ખરે કેમ થાય, એવડી અડારી જઈડી ક્યાંથી હવે?
કેવાય ને કે આવ્યું ક્યાં જડે, અમારે લઈ જાવી ઘરે.
હા, આપણે આ હોય ને એની ડબલ અડારી.
હા, સુરત ગયો ને રાજુ તઈ.
ક્યાં રાજુ? હોય ઠીક.
એની ઓલી કાચની શું કહેવાય કહેવાય.
કાચની પ્યાલી રકાબી.
હા, એ એકાબી એને ખબર પડી ગઈ હતી કે આ શું ગામડાના હોય આવું ના હાથમાં પકડે, પીતાય ના આવડે આપણે એનાથી સરખું. એની.
હાલો ભાઈ, તો જો એટલી વાતથી આપણે વિરામ દઈ, વળી બાને કંઈક જૂની વાતો પછી યાદ કરાવી ને.